આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. પવિત્ર ધનુર્માસ વિશેષ. આજે આપને સત્સંગ કથા વાર્તા અંતર્ગત ઘનશ્યામ બાલ ચરિત્ર સાંભળશું. ઉનાળાના દિવસો એટલે તાપ તો ખૂબ પડે. એવામાં વળી એક દિવસે ઘનશ્યામને તાવ ચડ્યો. એ તો સૂનમૂન સૂતા હતા. બીજે દિવસે ઘનશ્યામને બળિયા નીકળ્યાનું જણાતા માતાએ એક ઓરડામાં એમને સુવાડી દીધા અને પોતે પાસે બેસી ઘનશ્યામ માથું દાબી રહ્યા હતા. આ તાવની જાણ થતાં લક્ષ્મીબાઈ ઘનશ્યામની ખબર કાઢવા આવ્યા. એમણે કહ્યું કે હમણાં બળિયાના વાયરા છે, મારા વેણીને પણ તાવને બળિયા છે. 15 દિવસથી હું એને બહાર ક્યાંય રમવા જવા દેતી નથી. આજે નવરાવ્યો છે, છતાં હજુ પણ બહાર જવાનું તો બંધ જ છે. તો ઘનશ્યામને પણ 20 દિવસ સુધી બહાર જવા કે નહાવા દેશો નહીં. આ સાંભળી પથારી માંથી બેઠા થતા ઘનશ્યામે કહ્યું કે તમે વેણીરામને 15 દિવસ સુધી નવરાવ્યા વિના જ રહેવા દીધો. આપણે બ્રાહ્મણને નાહ્યા ધોયા વિના કેમ ચાલે? દીદી, મારે તો હમણાં જ નાહવું છે, મને ઠંડા પાણીથી નવડાવો. માતાએ ઘનશ્યામને ઘણા સમજાવ્યા, પણ એ એકના બે ન થયા. પુત્રની હઠ પાસે માતાએ નમતું જોખ્યું ને એની ઈચ્છા મુજબ ફળીના કૂવા કાંઠે લઈ ગયા અને પાટલા પર બેસાડી એમનું વેણ ભાંગવા થોડું પાણી માથે રેડ્યું. પણ ઘનશ્યામે કહ્યું, હજુ એક ઘડો રેડો દીદી. માતાએ કહ્યું કે હવે હાઉં કરો બેટા. ના, હજુ એક ઘડો. એમ કરતાં કરતાં 5 ઘડાથી ઘનશ્યામે સ્નાન કર્યું. પછી પોતાની ઈચ્છાથી શરીરની બધી ગરમી શમાવી લીધી ને માતાને કહ્યું કે જુઓ દીદી, તમે મને ઠંડા પાણીથી નવરાવ્યો એટલે તાવ વયો ગયો ને બળિયા પણ મટી ગયા. માતાએ નવાઈ પામતાં પીઠ પર હાથ ફેરવી જોયો તો બળિયા પણ બેસી ગયેલા જણાયા ને તાવ પણ ઉતરી ગયેલો માલુમ પડ્યો. લક્ષ્મીબાઈને પણ આથી નવાઈ લાગી. એણે તો કહ્યું પણ ખરું, પાણી ટાઢે બળિયા કાઢે એ તો તમારો ઘનશ્યામ, બીજાનું આવું ગજું નહીં. લક્ષ્મીબાઈને મનમાં ભારે પ્રતીતિ થઈ આવી કે ભક્તિબાઈનો આ ઘનશ્યામ કોઈ સાધારણ બાળક નથી.
કહો ન કહો, એ તો ઈશ્વરનો અવતાર છે. એ વિના તો આવો ચમત્કાર કેવી રીતે બને? અને હવે પછીની કથા વાર્તા આપને આગળના ભાગમાં સાંભળશું. અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.